ચૂંટાયેલા હોદ્દેદારોનો કાર્યકાળ પૂરો થતા નવા હોદ્દેદારોની નિમણૂક માટે જાહેર થયેલી ચૂંટણીનું મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં Halol એપીએમસી ખાતે ચૂંટણી અધિકારી જિલ્લા રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં મતદાન કરવામાં આવ્યું, જેમાં ખેડૂત પેનલના 10 સભ્યો માટે ભાજપ પ્રેરિત પેનલમાં 10 ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જ્યારે કોંગ્રેસ પ્રેરિત પેનલમાં 6 ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. કુલ 16 ઉમેદવારો વચ્ચેના જંગ માટે પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી. દરેક સભાસદોએ 10 મત આપવાના હોય મતદાન બેલેટ પેપર દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ધીમી ગતિએ મતદાન થઈ રહ્યું હતું. 172 સભાસદોમાંથી 12 વાગ્યા સુધીમાં 150 જેટલા સભાસદોએ મતદાન કર્યું હતું. Halol વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યએ પણ ખેડૂત સભાસદ તરીકે તેઓના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું. ખેડૂત પેનલ માટે ચૂંટાયેલા 10 સભ્યોમાંથી મંડળીના સેક્રેટરી, જનરલ સેક્રેટરી, અન્ય હોદ્દાઓની નિમણૂક કરવામાં આવી. સભાસદો દ્વારા આપવામાં આવેલા મતોની આવતીકાલે ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
એપીએમસી હાલોલની જે આજે ચૂંટણી છે એમાં એક મતદાર તરીકે આજે મતદાન કર્યું છે અને આપણી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત એપીએમસીની આખી પેનલ છે, એ આખી પેનલ અમારા 10 ખેડૂત મિત્રો છે, એ દસે દસનો ખૂબ સારા મતોથી વિજય થવાનો છે.
આ ભાજપ પ્રેરિત પેનલની અંદર અમે ઉમેદવારી કરી છે. ખેડૂતોનો એપીએમસીમાં અહીંયા જ વિકાસ થાય અને અહીંયા આગળ જ એમનો માલ ખરીદી થાય એ રીતે ગોધરા હાઈવે રોડ પર પણ નવીન મકાનો અને નવીન ગોડાઉનો કરી અને વધુમાં વધુનો પ્રયાસ કરી ખેડૂતને અહીંયા આગળ જ માલ વેચાણ થાય એવો પ્રયાસ કરીએ છીએ. એના માટે આપણે Halol ગોધરા રોડ પર શાકભાજી માર્કેટ અને કાચો માલની લે વેચની વ્યવસ્થા પણ કરી છે. એની દુકાનો ચાલુ છે અને ટૂંક જ સમયમાં એ કાર્યરત થઈ જશે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હાલોલની સામાન્ય ચૂંટણી 2023 અંતર્ગત કુલ ખેડૂત મતદાર વિભાગની 10 બેઠકો માટે આજે મતદાન થઈ રહ્યું છે, જેની અંદર ટોટલ 16 ઉમેદવારો છે અને 172 મતદારો છે. આપ અત્યારે જોઈ શકો છો તેમ બિલકુલ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન ચાલી રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ, પાલનપુરથી અમદાવાદ જતી રેલવે લાઇન પર લક્ષ્મીપુરા ગામમાં આવેલી આઝાદી પૂર્વેની રેલવે ફાટક બંધ કરી દેવામાં.